તો મહારાષ્ટ્ર્ના પુણેમાં અનરાધાર વરસાદ આફત બન્યો છે. પુણે શહેરમાં અનેક વિસ્તારોમાં કહી શકાય કે ઘરો સુધી પાણી પહોંચી ગયા છે, તો ક્યાંક આખા આખા ઘરો જ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પૂરની સ્થિતિને પગલે લોકોને સ્થળાંતરિત કરવાની ફરજ પડી છે. પુણેમાં વિઠ્ઠલનગર અને એકતાનગરમાં ઘરો પાણીમાં ડૂબી ગયા છે. ફાયર વિભાગ દ્વારા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. નાયબ મુખ્યમંત્રી અજીત પવારે પુણેમાં પૂરની સ્થિતિની સમીક્ષા કરી. કલેક્ટર સહિત અધિકારીઓ સાથે રાહત અને બચાવ કામગીરીને લઈ ચર્ચા કરી હતી. તો બીજી તરફ પુણેની મુલામુથા નદી જોખમી સ્તરથી ઉપર વહેતા તંત્ર એલર્ટ થયું છે. પુણેમાં અવિરત વરસાદને પગલે ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ઘર હોય, રસ્તા હોય કે કલેક્ટર ઓફિસ, ચારેય તરફ પાણી ભરાઈ જતા જનજીવન ખોરવાયેલું જોવા મળી રહ્યું છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા સતીશ અમારી સાથે જોડાઈ ગયા છે. સતીશ, ખાસ કરી અને જે સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે, પુણે શહેરમાં આફત બની અને આવી ગયું છે આ વરસાદ, શું વિગતો?
પુણે શહેરમાં ખડકવાસલા ડેમ 2 દિવસથી જ ઓવરફ્લો થઈ રહ્યો હતો, પરંતુ ગઈકાલે સપાટી ડેમથી 4 ફૂટ ઉપર વહેતા તેના તમામ દરવાજાઓ ખોલી દેતા પુણે શહેર સંપૂર્ણપણે અત્યારે પાણીમાં ડૂબી ગયું છે. જોકે હાલમાં જ મુખ્યમંત્રીએ પણ આ બેઠકની સમીક્ષા કરી અને આર્મી અને એરફોર્સને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે, જેથી જરૂર પડે હેલિકોપ્ટર દ્વારા પૂરમાં ફસાયેલા લોકોને એરલિફ્ટ કરી શકાય. અત્યારે પુણેમાં કુલ 10 લોકોના મોત થયા છે, તેમાંથી 3 લોકોના મોત શોક લાગવાને કારણે થયા હતા, જ્યારે 4 જણા પાણીમાં ડૂબી ગયા હતા અને એક બાળક સહિત તેની માતા પૂરના પાણીમાં તણાઈ ગઈ હતી, જેને શોધવાના પ્રયત્ન હજી ચાલી રહ્યા છે. પુણે શહેરની સાથે સાથે મુંબઈ, રાયગઢ તેમજ કોકણમાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અજીત પવાર જેઓ પુણેના પાલક મંત્રી અને મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી છે, તેમણે સમીક્ષા કર્યા બાદ હાલમાં તેઓ પુણે જવા રવાના થયા છે અને પુણેવાસીઓને રાહતના સમાચાર માટે હવે પ્રશાસને નિર્ણય લીધો છે કે ખડકવાસલા ડેમમાંથી પાણી રાત્રે નહીં પરંતુ વહેલી સવારે 6 પછી છોડવામાં આવશે, જેથી કરીને દિવસના અજવાળા જો પાણી વધારે આવે તો લોકો પોતાની જાતને બચાવી શકાય. એનડીઆરએફની 6 ટુકડી અત્યારે પુણેમાં પહોંચી ગઈ છે અને પૂરમાં ફસાયેલા લોકોને બચાવવાનો પ્રયત્ન કરી રહી છે. સાથે સાથે મુંબઈ અને રાયગઢમાં પણ જ્યાં લેન્ડ સ્લાઇડિંગ થયું છે ત્યાં પણ એનડીઆરએફની એક ટુકડી પહોંચી છે, કારણ કે અનેક વાહનો તેમાં લેન્ડ સ્લાઇડિંગમાં ફસાયા હોવાની પ્રાથમિક માહિતી આવી છે. મુંબઈ શહેરમાં લાઇફલાઇન અટવાઈ પડી છે અને દરિયામાં હાઈ કરંટ જોવા મળી રહ્યો છે. 2:39 3.5 મીટરની ભરતી છે. તે જોતા જોતી સમયે વરસાદ આવો ચાલુ રહેશે તો મુંબઈમાં પણ ફરી એકવાર જળબંબાકાર થશે, કારણ કે ફ્લડ ગેટ બંધ કરી દેવામાં આવશે.
જી બિલકુલ. સતીશ, અત્યારે હાલ શું સ્થિતિ વરસાદની જોવા મળી રહી છે? શું એ જ અવિરત રીતે વરસાદ વરસી રહ્યો છે કે અત્યારે હાલ વિરામ લીધો છે? શું છે અત્યારની હાલની સ્થિતિ વરસાદને લઈને?
કહી શકાય કે હાલમાં વરસાદ ઓછો થયો છે, પરંતુ બંધ નથી થયો. વાદળો હજી ઘેરાયેલા જ રહ્યા છે. સાથે સાથે 40 થી 45 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે, જેથી વાહન ચાલકોને અને ખાસ કરીને ટુ વ્હીલરને પોતાનું વાહન હંકારવામાં મુશ્કેલી પડી રહી છે. અને હવામાન ખાતાની આગાહી મુજબ રેડ એલર્ટ જોતા ફરી એકવાર આગામી 3 કલાક મુંબઈ, થાણે, રાયગઢ, પુણે સાથે નાસિક માટે જોખમકારક છે.
જી, આભાર સતીશ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો અનરાધાર વરસાદને પગલે પુણે શહેરમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. પુણે શહેરમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. મુંબઈમાં અનરાધાર વરસાદથી પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. તો મુંબઈમાં ભારે વરસાદને પગલે વિહાર તળાવ ઓવરફ્લો થયું છે. દ્રશ્યો આપ અત્યારે જોઈ રહ્યા છો. વિહાર તળાવ છલકાતા નદી વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. તળાવથી પાણી બહાર આવી રહ્યું હતું અને તે પાણી રસ્તા પર ફરી વળ્યું હતું. ત્યારે આપ કલ્પના કરી શકો છો કે અત્યારે હાલ મુંબઈની સ્થિતિ શું હશે. સાર્વત્રિક મુશળધાર વરસાદથી મુંબઈ આખું પાણી પાણી જોવા મળી રહ્યું છે. જળમગ્ન માયાનગરી મુંબઈ જોવા મળી રહી છે. મુંબઈમાં અનરાધાર વરસાદથી પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. થોડાક જ કલાકમાં અનરાધાર વરસાદ વરસી જતા જાણે કે આખી માયાનગરી જળમગ્ન જોવા મળી રહી છે.